હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અગિયારસના ઉપવાસમાં અથવા કોઈ પણ વ્રતમાં ખાઈ શકાય તેવો સીંગપાક, જેને આપણે માંડવી પાક પણ કહીએ છીએ. તો સૌ પહેલાં એક પેનમાં આપણે એક કપ જેટલા સિંગદાણા લઈ લેશું. હવે આ સિંગદાણાને આપણે મીડિયમ તાપ ઉપર શેકી લેવાના છે. પાંચ મિનિટ બાદ આપણા સિંગદાણા આ રીતે શેકાઈ જશે. એક સિંગને હાથની મદદથી આ રીતે ચેક કરી લેશું, તરત ફોતળા નીકળી જાય એટલે આપણી સિંગ શેકાઈ ગઈ છે. હવે આ સિંગદાણાને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને થોડા ઠંડા થવા રાખી દેશું. સિંગદાણા થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ હાથની મદદથી આ રીતે આપણે તેના ફોતળા કાઢી લેશું. આ રીતે ફોતળા કાઢવામાં વધારે વાર લાગે છે, જેથી કરીને મેં અહીં એક નેપકિન લઈ લીધું છે. આ રીતનું જાડા કાપડનું કપડું લઈ અને તેની ઉપર સિંગને એડ કરી અને ઘસી લેવાથી સિંગમાંથી ઝડપથી ફોતળા અલગ થઈ જશે. તમે જોઈ શકશો આપણી સિંગમાંથી બધા ફોતળા અલગ થઈ ગયા છે. હવે આપણે તેમાંથી સિંગદાણામાંથી બધા ફોતળાને અલગ કરી દેશું. આ રીતે સિંગદાણા તૈયાર કરી લીધા છે. હવે આ સિંગદાણાને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દેશું અને મિક્સર જારનું ઢાંકણ ઢાંકી અને તેને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરતાં જ આપણે તેનો પાવડર તૈયાર કરવાનો છે. આ રીતનો કરકરો પાવડર તૈયાર કરવાનો છે. એકી સાથે મિક્સર ફેરવી દેશો તો સિંગદાણામાંથી તેલ નીકળી જશે. હવે તૈયાર કરેલા સિંગના ભૂકાનું આપણે માપ કરી લેશું. અહીં એક કપ સિંગદાણા હતા તો એક કપ સિંગદાણાની સામે એક કપ ભૂકો થયેલો છે. હવે આઠથી દસ જેટલા કાજુને પણ આપણે આ જ મિક્સર જારમાં પાવડર કરી લેશું. કાજુ પણ આપણે એ જ રીતે પલ્સ મોડ ઉપર જ પીસી લેવાના છે. ત્યારબાદ જે માપથી આપણે સિંગદાણા લીધા હતા એ જ માપથી આપણે એક કપ જેટલો સૂકા નારિયેળનું છીણ લઈ લેશું અને તેને પણ સિંગના ભૂકા સાથે આ રીતે મિક્સ કરી લેશું. હવે એક પેનમાં એક કપ જેટલી ખાંડ લેવાની છે અને ખાંડ ડૂબે એટલું અડધો કપ પાણી લેશું. હવે પાંચ મિનિટ સુધી ચાસણીને આપણે હાઈ ફ્લેમ ઉપર થવા દેશું. અહીં આપણે બે કપનો માપ હતો, એક કપ સિંગદાણાનો ભૂકો હતો અને એક કપ નારિયેળનું છીણ હતું. બે કપની સામે આપણે એક કપ જ ખાંડ લેવાની છે. હવે પાંચ મિનિટ સુધી હલાવ્યા બાદ આ રીતે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે ચાસણીને આપણે એક વાટકીમાં ટીપું પાડી અને ચેક કરી લેશું. તમે જોઈ શકશો કે આપણી ચાસણી તરત જ આ રીતે પડતી નથી. હવે આંગળીની મદદથી આ રીતે એક તાર બને છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર કરેલો ભૂકો ચાસણીમાં એડ કરી અને તેને આ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં થોડો એલચી પાવડર ઉમેરી દેશું અને તેને પણ આ રીતે મિક્સ કરી લેશું. બે મિનિટ માટે તેને હલાવી લેવાનું છે અને ગેસની ફ્લેમને આપણે હવે બંધ જ રાખવાની છે.
બધું મિશ્રણ એકસરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. હવે આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દીધું છે અને ઘીને પણ આ રીતે મિક્સ કરી લેશું. ઘી સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ એક થાળીમાં ઘી લગાવી અને તૈયાર કરેલું મિશ્રણ આપણે તેમાં એડ કરી દેશું. હવે એક વાટકીમાં પણ આ રીતે પાછળથી ઘી લગાવી દેશું અને તેનાથી આપણે માંડવી પાકને આ રીતે સેટ કરી લેશું. વાટકીની મદદથી ખૂબ જ સહેલાઈથી સેટ થઈ જશે. ચારેય સાઈડ આ રીતે થાળી ફેરવતા જશું અને આપણે માંડવી પાકને સેટ કરી લેશું અને હાથમાં પણ થોડું ઘી લગાવી અને માંડવી પાકને આ રીતે સેટ કરી લેવાનું, જેથી કરી અને જે સાઈડમાં આપણી વાટકી ના આડી હોય ત્યાં પણ સરસ સેટ થઈ જાય. હવે આપણો માંડવી પાક સરસ સેટ થઈ ગયો છે. તેને પાંચથી દસ મિનિટ સુધી ઠંડો થવા રાખી દેશું. દસ મિનિટ પછી તેમાં આ રીતે ચાકા પાડી લેશું. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકશો કે આપણો માંડવી પાક એકદમ પરફેક્ટ બન્યો છે. હું તમને એક કટકો તોડીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ અને પરફેક્ટ માંડવી પાક તૈયાર થયો છે.
મારી આ રેસિપી જો તમને સારી લાગી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.